તસવીરો સુરતના textile market વિસ્તારની છે. તમે જોઈ શકો છો કે હજારો કાપડના વેપારીઓ દુકાનને જે સીલ કરવામાં આવી રહી છે એ પ્રક્રિયાનો વિરોધ કરી રહ્યા છે. સીલિંગની કાર્યવાહીનો વિરોધ કરી રહેલા કાપડના વેપારીઓનું કહેવું છે કે સુરત વહીવટી તંત્રએ બીયુસી અને ફાયર સેફટી જેવી વિવિધ સમસ્યાઓના કારણે અનેક કાપડ માર્કેટને સીલ કરી છે, જેના કારણે તેમની વર્ષોથી કાપડ માર્કેટમાં ચાલતી દુકાનો પણ બંધ થઈ ગઈ છે અને વેપારીઓનો કાપડનો ધંધો ઠપ થઈ ગયો છે અને આનો જ વિરોધ કાપડના વેપારીઓ કરી રહ્યા છે. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીની સુવિધા, એનઓસી અને સર્ટિફિકેટની તપાસ શરૂ થઈ. જ્યાં પણ અભાવ જણાય ત્યાં સીલ મારવાની કામગીરી ખૂબ જોરશોરથી કરી દેવામાં આવી રહી છે, જેના કારણે સુરતની રિંગ રોડ પર આવેલી ટેક્સટાઇલ માર્કેટોને ખૂબ મોટી સંખ્યામાં સીલ મારી દેવાતા આખરે વેપાર ખોરવાઈ ગયો છે અને એના કારણે હજારોની સંખ્યામાં વેપારીઓએ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો છે.
विरोध इस चीज का है कि आज दस दिन से मार्केट बंद है और दस दिन में मार्केट चालू होने की तो छोड़िए, यहाँ पे वो भी बताया नहीं जा रहा है कि आपके मार्केट में क्या प्रॉब्लम है, क्यों कब खोले जाएंगे। तो हमको प्रशासन से ये तो गाइडलाइन दी जाए एटलीस्ट मार्केट कब खुलेगा। हाँ, मार्केट खुलेगा तभी तो हम काम कर पाएंगे और अंदर का जो काम है वो बिल्डर के गैर कायदे सर हुआ है कि भाई कोई काम नहीं हुआ है, कोई बीयूसी या नहीं लिए उन्हें, तो बिल्डर की भूल है, उसमें हमारे व्यापारी की क्या भूल है। तो व्यापारी को आप न्याय देनी चाहिए। हम भारतीय जनता पार्टी या हो या कांग्रेस हो, कोई भी हो, वोट दे रहे हैं हम, हमारी अधिकार है। तो आपसे हम बता सकते हैं कि भाई गुजरात गवर्नमेंट जल्द से जल्द, हाईकोर्ट का मामला है कि सूरत गवर्नमेंट का है, और मार्केट जल्द से जल्द खुलवाए। धन्यवाद। आज चौदह से ज्यादा मार्केट सील है और बहुत सारी और दूसरी भी संख्या है, बहुत सारे कर्मचारी है। मैं संख्या में बताना चाहूँ तो दस हजार से ज्यादा संख्या में कर्मचारी जो रोड पे आ चुके हैं और बाकी जो परेशानी है, होटले वाला है, छोटे से छोटा कर्मचारी है, हाँ वहाँ पे साड़ी बनाने वाला, वर्क बनाने वाला, तो हर पाइपलाइन रुक चुकी है। बिजनेस करने की हर पाइपलाइन रुक चुकी है। आगे बिजनेस कैसे बढ़ेगा और बिजनेस हमारा दिन ब दिन माइनस जा रहा है, तो जल्द से जल्द ये खुलना चाहिए मार्केट।
अभी मांग क्या है आपका?
हमारी यही मांग है कि आज के तारीख में मार्केट खुलनी चाहिए, बस हमें कोई दूसरी मांग नहीं है।
મિત્રો, અત્યારે રિંગ રોડ મિલેનિયમ માર્કેટના ગેટ આગળ આજે માર્કેટના વેપારીઓ છે એ બધા એકઠા થયા છે.
આજથી દસ દિવસ પહેલા રાજકોટમાં ગેમ ઝોનમાં જે ગોજારી દુર્ઘટના બની એના કારણે આખા ગુજરાતમાં જેમ મજા આવે એમ દુકાનો, બિલ્ડિંગોને સીલ મારી દેવામાં આવ્યા. સારી વાત છે, ગેરકાયદેસર મિલકતોને સીલ લાગવા જોઈએ, ગેરકાયદેસર ચાલવું જ ના જોઈએ. પરંતુ અત્યાર સુધી આ બધા ક્યાં હતા? અત્યાર સુધી આ બધું કઈ રીતે ચાલ્યું? આ બિલ્ડિંગો બની ગયા, વર્ષોથી ચાલતા હતા, કોની કૃપાથી ચાલતા હતા? કેમ અત્યાર સુધી આ કોઈને ધ્યાનમાં નહીં આવ્યું? અને જ્યારે આ ઘટના બની ત્યારે તમે સફાળા જાગ્યા અને જે વેપાર, રોજગાર, ધંધો, રોજગાર, મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે એને રાતોરાત રોડ ઉપર લાવી દીધા. ગેરકાયદેસર કંઈ ના ચાલવું જોઈએ, પણ અત્યાર સુધી કોની કૃપાથી ચાલ્યું એની તપાસ થવી જોઈએ. કોણ અધિકારીઓમાં સામેલ હતા, કોણ નેતાઓ સામેલ હતા, કોની ભલામણથી આ બધી અત્યારે માર્કેટો છે ચાલતી હતી, કોની ભલામણથી આ બધા બિલ્ડિંગો ગેરકાયદેસર ચાલતા હતા? આ બધાની તપાસ થવી જોઈએ, એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એમની વિરુદ્ધ એફઆઈઆર થવી જોઈએ, એમની સંપત્તિની તપાસ થવી જોઈએ. શા માટે અત્યાર સુધી આ ગેરકાયદેસર ચાલ્યું? અત્યાર સુધી આ ગેરકાયદેસર ચાલવા દીધું? આવી ઘટના બની ત્યારે તમે સફાળા જાગ્યા અને અત્યારે રાતોરાત જે નિર્દોષ છે એની બિલ્ડિંગોને પણ સીલ મારી દીધા. લોકો અત્યારે આ પરિસ્થિતિમાં, અત્યારે જે લોકો પાસે ધંધા રોજગાર નથી, લોકોનું ભરણ પોષણ નથી થતું, પોતાને રોજગારી નથી મળતી, એવા સમયે તમે આ ધંધા બંધ કરાવી દીધા. તમે શું સાબિત કરવા માંગો છો? આ તમારી કઈ રીતની તમારી આ સરકાર શાસન ચલાવે છે લોકોને ખબર નથી પડતી. લોકો હવે તમને જાણી ચૂક્યા છે. આ જે રિઝલ્ટ આવ્યું અમે તમને બતાવી પણ દીધું છે કે હવે તમે જાગો. તમે આ રીતનું જો શાસન ચલાવશો તો તમને લોકો આવતી વખતે ઉખાડીને ફેંકી દેવાના છે. આ રીતની તાનાશાહી નહીં ચલાવે. અત્યાર સુધી આ બધી બિલ્ડિંગો આજે બીયુસી કે એનઓસી, ફાયર એનઓસી વગર ચાલતી હતી, એ કોની કૃપાથી ચાલતી હતી, કયા નેતાના ભલામણથી, કયા અધિકારીઓની કૃપાથી ચાલતી હતી, એની તપાસ થવી જોઈએ અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ જે વેપારીઓ છે એને પોતાનો સમય, એના માટે સમય આપવો જોઈએ. ત્રીસેક દિવસનો સમય આપીને એમને જે કાંઈ ફાયર એનઓસી, બીયુસી જે મેળવી લેવાનો સમય આપવો જોઈએ અને જે પણ જવાબદાર છે એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
કાપડના વેપારીઓના આ વિરોધના સમાચાર મળતા જ પોલીસનો કાફલો અહીં પહોંચી ગયો હતો અને વિરોધ રોકવાના પ્રયાસો કરવામાં આવ્યા. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.